નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગણિત સ્વ અધ્યયન પોથીનું આઠમું ચેપ્ટર છે સમય સંખ્યાઓની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા આઠમા ચેપ્ટરનું સમય સંખ્યાઓનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના દરેક વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7 વિષય ગણિત સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર 8 સમય સંખ્યાઓ. તો અહીંયા પહેલો પ્રશ્ન આવે છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, નીચેનામાંથી કઈ સમય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે? તો સી 1ના છેદમાં 2. ત્યાર પછી બીજું છે -3ના છેદમાં 2 અને 3ના છેદમાં 8નો સરવાળો બી -9ના છેદમાં 8. ત્યાર પછી ત્રીજું, -4ના છેદમાં 3 ઓછા -1ના છેદમાં 3ની કિંમત શોધો, તો એનો જવાબ આવશે ડી -1. ચોથું, સમય સંખ્યાઓ પી છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે, તેનો ઓપ્શન આવશે C Q not equal to 0. ત્યાર પછી પાંચમું આવે છે, સમય સંખ્યાના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા ધન પૂર્ણાંક હોય છે. છઠ્ઠું, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? સી 1ના છેદમાં 2. ત્યાર પછી ખાલી જગ્યા આવે છે, -3ના છેદમાં 8 એ ઋણ સમય સંખ્યા છે. 18ના છેદમાં -24નું પ્રમાણિત સ્વરૂપ -3ના છેદમાં 4 થાય. ત્યાર પછી નવમું છે, -3ના છેદમાં 5 અને 0 પૈકી નાની સંખ્યા -3ના છેદમાં 5. ત્યાર પછી દસમું, -5ના છેદમાં 6 વત્તા -1ના છેદમાં 6 બરાબર -1. અગિયારમું, 3ના છેદમાં 4 ગુણ્યા -2ના છેદમાં 3 તો -1ના છેદમાં 2. બારમું, -2ના છેદમાં 9 ઓછા -7ના છેદમાં 9 બરાબર -1. ત્યાર પછીની ખાલી જગ્યામાં આવશે લેસ ધેન 0 ભાંગા 7ના છેદમાં -8 બરાબર 0. ત્યાર પછી ત્રીજું આવે છે, માગ્યા મુજબ કરો, પેટર્ન પૂરી કરવાની છે, આગળની ચાર સમય સંખ્યા લખવાની છે. તો અહીંયા -1ના છેદમાં 3, -2ના છેદમાં 6, -3ના છેદમાં 9, તો ત્યાર પછી આવશે -4ના છેદમાં 12, -5ના છેદમાં 15, -6ના છેદમાં 18, -7ના છેદમાં 21.
16મું, આપેલી સમય સંખ્યાઓને છેદ ધન હોય તેવી રીતે લખો. તો 5ના છેદમાં માઇનસ 8 આપ્યું છે તો માઇનસ 5ના છેદમાં 8, પછી 15ના છેદમાં માઇનસ 28 છે તો માઇનસ 15ના છેદમાં 28, અને એ બંને બાજુ માઇનસ માઇનસ કેન્સલ થાય 17ના છેદમાં 13. ત્યાર પછી 17મું છે, 3ના છેદમાં 4ની સમાન સમય સંખ્યા શોધો જેનો છેદ 36 હોય. તો 3ના છેદમાં 4 ગુણ્યા 9 વડે ગુણવાનું થશે અંશ અને છેદને, એટલે 27ના છેદમાં 36 થાય. ત્યાર પછી 18મું આવે છે, માઇનસ 8ના છેદમાં 28 અને 32ના છેદમાં માઇનસ 112 સમાન સમય સંખ્યા છે, કારણ આપો. તો અહીં આપણે બાજુમાં ગણતરી કરી છે આ રીતની, આ ગણતરી પહેલાં કરીએ. માઇનસ 8ના છેદમાં 28 એટલે માઇનસ 4 ગુણ્યા 2 અને 7 ગુણ્યા 4, 4 4 કેન્સલ થાય એટલે માઇનસ 2ના છેદમાં 7 આવશે. 32ના છેદમાં માઇનસ 112 એટલે 16 ગુણ્યા 2 એટલે 32 ને માઇનસ 16 ગુણ્યા 7, 16 16 કેન્સલ થાય એટલે માઇનસ 7ના છેદમાં 2 મળશે. તો બંનેના જવાબ છે મિત્રો અહીંયા સમાન મળ્યા છે. તો આપણે છે લખવાનું છે અહીંયા કે હા, કારણ કે બંને પ્રમાણિત સ્વરૂપ માઇનસ 2ના છેદમાં 7 છે. ત્યાર પછી 19મું આવે છે, માઇનસ 5ના છેદમાં 7 બરાબર એક્સના છેદમાં 28, તો એક્સની કિંમત મેળવો. તો અહીં આપણે એક્સને સૂત્રનો કર્તા બનાવીએ એટલે માઇનસ 5 ગુણ્યા 28 છેદમાં 7 થાય, 7 4 28, તો માઇનસ 5 ગુણ્યા 4 એટલે માઇનસ 20 મળશે. ત્યાર પછી પેટર્ન પૂરી કરવાની છે. 4ના છેદમાં માઇનસ 5, 8ના છેદમાં માઇનસ 10, 12ના છેદમાં માઇનસ 15, 16ના છેદમાં માઇનસ 20. તો અહીંયા આપણે 4 4 છે આગળ વધતા જઈએ છે, છેદમાં 5, તો 20ના છેદમાં માઇનસ 25, 24ના છેદમાં માઇનસ 30, 28 છેદમાં માઇનસ 35, 32ના છેદમાં માઇનસ 40 થશે. ત્યાર પછી 5ના છેદમાં 7 અને 7ના છેદમાં 8 વચ્ચે આવતી 4 સમય સંખ્યા લખો. તો 5ના છેદમાં 7 છે ને આપણે 8 વડે ગુણીએ 40ના છેદમાં 56 થાય. 7ના છેદમાં 8 છે ને 7 વડે ગુણીએ તો 49ના છેદમાં 56 થાય. તો એની વચ્ચે આવતી સંખ્યા 40ના છેદમાં 56 ને 49ના છેદમાં 56 એની વચ્ચે આવતી સમય સંખ્યા લખીએ તો નીચે 40ના છેદમાં 56, 42 છેદમાં 56, 44 છેદમાં 56, 48 છેદમાં 56, 49 છેદમાં 56, આટલી આપણને સંખ્યાઓ મળશે એની વચ્ચેની. ત્યાર પછી 22મો છે, 5ના છેદમાં 13 માઇનસ માઇનસ 8ના છેદમાં 26, તો માઇનસ માઇનસ પ્લસ થાય એટલે 5ના છેદમાં 13 વત્તા 8ના છેદમાં 26, તો લસા લઈએ 26, તો 5ને 2 વડે ગુણશો એટલે 5 2 10 વત્તા 8 એટલે 18ના છેદમાં 26, તો 9ના છેદમાં 13 મળશે. ત્યાર પછી 23મું સાદરૂપ આપો. 3ના છેદમાં 7 ભાંગ્યા 21ના છેદમાં માઇનસ 55, 3ના છેદમાં 7 ભાંગ્યા છે ત્યાં ગુણ્યા કરીએ માઇનસ 55ના છેદમાં 21, 7 તેરી 21, એમાં 3 3 ઉડશે તો માઇનસ 55ના છેદમાં 49 આપણને જવાબ મળશે. ત્યાર પછી 24મું છે, એવી સમય સંખ્યા લખો કે જેના અંશ -7 ગુણ્યા 11થી નાનો, -7 ગુણ્યા 11 એટલે -77થી નાનો અને છેદ 12 પ્લસ 4 એટલે 16થી મોટો. તો છેદ 16થી મોટો હોય અને અંશ -77થી નાનો એવી સંખ્યા લખવાની છે. તો -78 છે એ 77થી નાના અને 17 છેદમાં છે એ 16થી મોટા, એટલે -78ના છેદમાં 17, -79ના છેદમાં 18 અને -80ના છેદમાં 19 આવી સંખ્યાઓ મળશે. ત્યાર પછી નીચેનું કોષ્ટક સરવાળા કરીને પૂર્ણ કરો. તો આ રીતનું મિત્રો આપણે કોષ્ટક પૂરું કરશું. પેલું છે 2ના છેદમાં 3 માઇનસ 1ના છેદમાં 9 એટલે એનો જવાબ આવશે 5ના છેદમાં 9. પછી 2ના છેદમાં 3 વત્તા 4ના છેદમાં 11 એનો જવાબ છે 34ના છેદમાં 33. ત્યાર પછી -1ના છેદમાં 6. આ રીતનું તમારે કોષ્ટક પૂર્ણ કરવાનું થશે. અહીંયા જે આપણને આપેલું છે એ મુજબ કોષ્ટક આપણે પૂર્ણ કરશું. ત્યાર પછી 26મું છે પી બરાબર એમ ટી, ક્યુ બરાબર એન ટી, તો પીના છેદમાં ક્યુ, તો એમ ગુણ્યા ટી છેદમાં એન ગુણ્યા ટી, ટી ટી કેન્સલ થયેલ, એમના છેદમાં એન મળશે. ત્યાર પછી 27મું છે નીચેની સંખ્યા માટે બરાબર વચ્ચે આવતી સંખ્યા લખો. તો -1ના છેદમાં 3 અને 1ના છેદમાં 3 વચ્ચે આવતી સંખ્યા 0 થશે. અને બીજું છે 1ના છેદમાં 6 અને 1ના છેદમાં 9 એની વચ્ચે આવતી સંખ્યા 3ના છેદમાં 18 અને 2ના છેદમાં 18 થશે. ત્યાર પછી 28મું -1ના છેદમાં 2માં કઈ સંખ્યા ઉમેરતા નજીકની પ્રાકૃતિક સંખ્યા મળે છે? તો -1ના છેદમાં 2 વત્તા 3ના છેદમાં 2 એનું સાદુરૂપ આપીએ તો -1ના છેદમાં -1 વત્તા 3 છેદમાં 2 એટલે 2ના છેદમાં 2 એટલે 1, તો 3ના છેદમાં 2 ઉમેરતા નજીકની પ્રાકૃતિક સંખ્યા મળે છે. ત્યાર પછી 29મું આવે છે 5ના છેદમાં 8ને કઈ સંખ્યા વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા મળે? -5ના છેદમાં 8 ગુણ્યા 8ના છેદમાં 5 એટલે -1 મળે છે. તો 8ના છેદમાં 5 વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા મળે. ત્યાર પછી 30મું આવે છે 27 મીટર કાપડમાંથી સરખા માપના 12 શર્ટ બનાવવામાં આવે તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈએ? 12 શર્ટ માટે જોઈતું કાપડ 27 મીટર, તો એક શર્ટ માટે જોઈતું કાપડ કેટલું? 27 ગુણ્યા 1 ભાગ્યા 12 એટલે 2.25 મીટર. ત્યાર પછી 31મું આવે છે નીચેનામાંથી કઈ સંખ્યા -2 અને -1ની વચ્ચે આવતી નથી? તો સી -8ના છેદમાં 3. ત્યાર પછી 32મું આવે છે 7ના છેદમાં 8ની વિરોધી સંખ્યાને 8ના છેદમાં 3ના વ્યસ્ત ઉમેરતા મળતું પરિણામ. તો 7ના છેદમાં 8ની વિરોધી સંખ્યા -7ના છેદમાં 8 અને 8ના છેદમાં 3 એની વ્યસ્ત થાય છે 3ના છેદમાં 8. એનું આપણે ટોટલ કરીએ એટલે -3 -7 વત્તા 3 છેદમાં 8 એટલે -4ના છેદમાં 8 એટલે -1ના છેદમાં 2 મળે છે. ત્યાર પછી 33મું છે આપણે બોક્સમાં યોગ્ય સંખ્યા લખવાની છે. તો અહીંયા મેં નીચે લખી છે, બોક્સમાં આવશે 7ના છેદમાં 7.5 ના છેદમાં 15 અને 6ના છેદમાં 12.
ત્યાર પછી 34મું છે, એમાં પણ બોક્સમાં સંખ્યા લખવાની છે, તો અંશમાં 4 આવશે અને છેદમાં 6 આવશે. ત્યાર પછી આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં લખો, તો પહેલાં આવશે -3ના છેદમાં 5, પછી -2ના છેદમાં 5, -1ના છેદમાં 3, 1ના છેદમાં 3, 4ના છેદમાં 7 અને 3ના છેદમાં 5 મળશે. ત્યાર પછી આવે છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પહેલું છે એમાં ઓપ્શન નંબર સી આવશે, બીજું છે એમાં પણ ઓપ્શન નંબર સી અને ત્રીજો વિકલ્પ છે એમાં પણ ઓપ્શન નંબર સી આવશે. તો ત્રણે ત્રણ વિકલ્પનો જવાબ છે આન્સર સી થશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ચોથી ખાલી જગ્યા -1ના છેદમાં 5 અને 1, આ રીતની આપણને ખાલી જગ્યા મળશે. ત્યાર પછી દાખલો ત્રીજો આવે છે, માગ્યા મુજબ કરો. સમય સંખ્યાને અતિસંક્ષિપ્ત રૂપમાં લખો. -60ના છેદમાં 72, તો 12 ગુણ્યા -5 અને 12 ગુણ્યા 6, 12 12 કેન્સલ થાય, -5ના છેદમાં 6. સાતમું આવે છે, સમય સંખ્યાને ચડતા ક્રમમાં લખો, તો પહેલાં આવશે -7ના છેદમાં 10, પછી 2ના છેદમાં -3, 5ના છેદમાં -8, -3ના છેદમાં 5 ને -1ના છેદમાં 4. આ રીતનો આપણને ચડતો ક્રમ મળશે. ત્યાર પછી આઠમો, 8ના છેદમાં 13 અને 3ના છેદમાં 11નો સરવાળો કરવાનો છે. તો 8ના છેદમાં 13 વત્તા 3ના છેદમાં 11, લસા થાય 143. પહેલી સંખ્યાને 11 વડે અને બીજી સંખ્યાને 13 વડે ગુણશું તો 88 વત્તા 39 એટલે 127ના છેદમાં 143 મળશે. ત્યાર પછી -4ના છેદમાં 5 ગુણ્યા -5ના છેદમાં 12, તો માઇનસ કેન્સલ થશે અને 5 5 કેન્સલ થશે એટલે 1ના છેદમાં 3 મળશે. ત્યાર પછીનો દસમું છે, -2ના છેદમાં 3માંથી કઈ સંખ્યા બાદ કરતાં નજીકની પૂર્ણાંક મળે? તો 1ના છેદમાં 3 બાદ કરતાં નજીકની પૂર્ણાંક સંખ્યા મળે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 8નું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.